એ લોકોલા ગડવાળા હતા એમને સોરી લઈ માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ અમે ખצું નહી કર્યું બરાબર તમે આ રીતે અમારું આખું સાખના છે આથી ત સતેયની એ સતેયકારની શું થાય સામેવાળાના હૃદયનું પરિવર્તન કરે બરાબર એના માટે સશ્ર કરો કો સશ્ર કરી અહિંસા બરાબર તો આ જ ગાંધીજીની વિચાર